Junagadh Loksabha બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સાંસદ rajesh chudasama કેટલાક વિવાદોથી ઘેરાયેલા રહ્યા છે ભૂતકાળમાં, અને કેટલાક રાજકીય હિસાબોનો પણ અત્યારે આંકડો લાગી રહ્યો છે. ત્યારે માનસિંહ પરમારે એક નિવેદન આપ્યું, એ સૂચક નિવેદન છે. તમને લાગશે કે મતદારો માટેનું નિવેદન છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અટકળો અને ચર્ચાઓ એવી ચાલી રહી છે કે મતદારો માટે નહીં, ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ માટેનું નિવેદન છે, જે નેતાઓ પ્રયાસ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સાંસદ રાજેશ ચુડાસમાને હરાવવા માટે. વિગતવાર વિશ્લેષણ અને વાત કરીએ, ચર્ચાઓ અનેક છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Junagadh loksabha બેઠકના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ ફરી એક વખત સાંસદ રાજેશ ચુડાસમાને બનાવ્યા છે. એવું કહેવાતું હતું કે સાંસદ રાજેશ ચુડાસમાની ટિકિટ કપાઈ જશે, તેમનું પત્તું કપાઈ જશે, કારણ કે સાંસદ rajesh chudasama કેટલાક સ્થાનિક રાજકારણના પણ વિવાદથી ઘેરાયેલા રહ્યા. બાદમાં ડોક્ટર અતુલ ચગનો આત્મહત્યાનો કેસ સામે આવ્યો, તેમાં પણ તેઓ વિવાદમાં રહ્યા, આરોપી બન્યા અને બાદમાં તેઓ કેટલાક એવા સંગઠનો સાથે પણ ભીડાઈ ગયા, જેના કારણે તેઓ વિવાદમાં રહ્યા. આ બધા આંતરિક કલહ કઈ દિશામાં ઈશારો કરી રહ્યા હતા? તો એ દિશામાં ઈશારો કરી રહ્યા હતા કે સાંસદ રાજેશ ચુડાસમાની ટિકિટ નહીં મળે, કારણ કે ભૂતકાળમાં એક ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા વિધાનસભામાં mansingh parmar, વેરાવળ વિધાનસભા બેઠક પરથી તેમને ઉમેદવારી કરી, તેઓ લડ્યા અને હારી ગયા અને કોંગ્રેસના વિમલ ચુડાસમાની જીત થઈ. ત્યારે એક કાર્યક્રમ દરમિયાન તેમણે એવું કહ્યું હતું કે જયચંદોને છોડવાના નથી. તેમનો ઈશારો કઈ તરફ હતો? ભારતીય જનતા પાર્ટીના આંતરિક કલહ તરફ અને એક એવા દિગ્ગજ નેતા તરફ કે જેના પર તેમને શંકા હતી. આ બધી વાતો હવે જૂની થઈ ગઈ છે એવું લાગશે, પરંતુ આ જૂનું નથી, આ બધું જ નવું નવું દરરોજ બનતું હોય છે. બસ મતદારો છે તેને મૂર્ખ બનાવી દેવાય છે, બાદમાં સત્તા માટે સમાધાન નેતાઓ કરી લેતા હોય છે. ખેર, સત્તા માટે જે કંઈ પણ થાય, પહેલાં ભગવાનજી બારડ, તાલાળાના ધારાસભ્ય કે જેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા છે, તેમણે તો એવું પણ કહી દીધું કે કોંગ્રેસ હવે ક્યાં બચી છે, મારી પાછળ પાછળ કોંગ્રેસ હતી, હવે તો ખૂણે ખાંચરે પણ ક્યાંય કોંગ્રેસ જોવા નથી મળતી. પહેલાં એમની વાત સાંભળી લો, ફરી આપણે વિશ્લેષણ કરીશું માનસિંહ પરમારના એ નિવેદન પર, જે નિવેદન તેમણે સૂત્રાપાડામાં આપ્યું અને એ પણ લોકસભાના ઉમેદવારના પ્રચાર દરમિયાન.
અહીં ઉતરાપડામાં કમળ સિવાય કઈ દેખાવું નહોતું. અહીંયા રહ્યું કઈ હવે કોઈની મેરે કઈ કાણે સિવાય ક્યાંય દેખાય હવે કોંગ્રેસ? કોંગ્રેસ તો મારી વાણ વાણ હતી ભાઈ, હવે મોટા ભાઈ. તો પછી આ બાકી ન રહેવું છે, પેટી ખુલે તે ખબર પડવી છે. અરે પછી જો આમાં આમાં આડાવડો થાય ને તો હું બેઠો છું તમારે હારે છું, સાંભળી લેજો. હા, એટલે સી આર પાટીલ સાહેબ એને મોવડી મંડળે કીધું છે કે પાંચ લાખ ઉપરથી ચૂંટણી જીતવી છે ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ, તો એમાં કદાચ લીડ ઘટે આપણે. એટલે મતદાન છે એનો રેશિયો ઓલ ઓવર જે મતદાન કરતા હોય એના કરતા પણ પાંચ ટકા મતદાન આપણે ઊંચું લઈ જવાનું છે આ વખતે.
ભગવાનજી બારડની વાત પરથી હવે ફરી માનસિંહ પરમારના નિવેદન પર આવીએ. એની વાત કરતા પહેલા તમે નવું અને જૂનું બંને તેમનો વિડીયો ક્લિપ છે જુઓ, જેમાં માનસિંહ પરમાર નિવેદન આપતા દેખાય છે.
મને પણ અસંખ્ય ફરિયાદો છે સત્તાની સામે, મારે પણ અસંખ્ય ફરિયાદો છે, તમને પણ કદાચ અસંખ્ય ફરિયાદો છે, પણ આપણી વ્યક્તિગત ફરિયાદ આજે આપણે ભૂલી જવી પડશે. આજ જ્યારે નરેન્દ્રભાઈ જેવું સબળ નેતૃત્વ આ દેશને મળ્યું છે ત્યારે નેતૃત્વને આપણે સ્વીકારી અને ફરી વખત એને આપણે વડાપ્રધાન બનાવવાના છે. મારી આપ સૌને વિનંતી છે કે આ જીવનનું આ જયચંદનો તો ક્યારે માફ નથી કરવાનો. સમય અંતરે એના હિસાબ થશે અને એને ખબર પણ પડશે કે એને શું પાપ કર્યો છે. અમારા એક સાથે નહીં પણ મારી વેરાવળની એક લાખ નહીં પણ બે લાખ ને બાસઠ હજાર મતદારો સાથે પાપ કર્યો છે એમણે. એમને ક્યારેય માફ નહીં કરીએ અને ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશનું નેતૃત્વ પણ આ વખતે માફ કરવાના મૂડમાં નથી.
તો તમે જે પહેલો વિડીયો સાંભળ્યો માનસિંહ પરમારનો, એ સૂત્રાપાડાના આ કાર્યક્રમ દરમિયાનનો હતો, જ્યાં તેઓ હાલ લોકસભાની ચૂંટણીના પ્રચાર કાર્યમાં જોડાયા હતા, મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં જોડાયા હતા. અને બાદનો જે વિડીયો હતો એ ભૂતકાળમાં એટલે કે જૂનો વિડીયો છે, જે જૂનો વિડીયો હાલ ચર્ચામાં આવ્યો છે, કારણ કે આ વિડીયો જે જૂનો છે તેમાં તેમણે જયચંદોને છોડીશું નહીં તે પ્રકારની વાત કરી. ખેર ગોવિંદ પરમાર તેમને પણ કહ્યું હતું કે અમે ભરી ભરીને પૈસા આપ્યા પરંતુ દગો થયો છે, પીઠ પાછળ ખંજર ભોંકાયું છે. પણ આ બધું કરી કોણ રહ્યું હતું? અને અત્યારે શા માટે માનસિંહ પરમારે એ વાત કરવી પડી કે મારી પણ વ્યક્તિગત ફરિયાદો સત્તાની સામે અનેક છે, હજારો છે, તમારી પણ હશે, પરંતુ આપણે અત્યારે એ વ્યક્તિગત ફરિયાદોને ભૂલી જવાનું છે મોદીના નામ પર, વિકાસના નામ પર. ખેર મતદારોને લાગશે કે અમારી વ્યક્તિગત ફરિયાદો ભૂલી જવાનું કહે છે. ના ના, વ્યક્તિગત ફરિયાદો આપણી તો રહેવાની. એક જનતા તરીકે, નાગરિક તરીકે આપણી ફરિયાદને આપણે વાચા ત્યારે જ આપી શકીએ જ્યારે આપણે મતદાનનું બટન દબાવી અને આપણા ઉમેદવારને ચૂંટી કાઢીએ. બાદમાં એ ઉમેદવાર આપણા કામ ન કરે તો ફરી પાંચ વર્ષે મોકો મળે ત્યારે તેમને જવાબ આપીએ. પણ આ તેમનું વિધાન જે છે મતદારો માટે નથી, તે નેતાઓ માટે છે તેવી ચર્ચાએ જોર પકડ્યું અને ફરીથી આ જૂના વિડીયોઝ તેમના ચર્ચામાં આવ્યા છે.
તો શું સાંસદ rajesh chudasama પ્રત્યે તેમને ભૂતકાળમાં વાત કરી હતી કે હાલમાં તેઓ એ તમામ દુઃખ ભૂલી ગયા છે તેની વાત કરી રહ્યા હતા? આવી અનેક અટકળોની વચ્ચે આપણે કંઈ નક્કી ન કરી શકીએ કે તેઓ કોના વિશે શા માટે આ પ્રકારની વાત કરતા હશે. વધુ વિગત, વધુ સમાચાર સાથે Navajivan News પર ફરી મળીશું. નમસ્કાર.